કેટલા દિવસમાં કરી શકાય, આ બધું કરી શકાય છે. પરંતુ સાથે સાથે બદલાવ સાથે દાહોદ જિલ્લા માટે એક પડકાર છે કે પાણી ઓછું છે. તે પાણી ઓછું છે અને ખેતી આપણે બધા લોકો કરવી છે, પશુપાલન કરવું છે. આ પ્રશ્ન આપણા બધાને સતાવે છે, પરંતુ સરકાર અને અમે બધા લોકો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આજે નથી આપણી પાસે. ત્યારે એક અમને કાગળમાં સ્પીડમાં લખેલું હતું કે ટપક અને ફુવારા પદ્ધતિ કેમ આપણે કરી નહીં શકીએ? આપણે બધા જ ખબર છે કે આપણે બધાને ભાગે પડતી જમીન ઓછી થઈ ગઈ છે. બાપની ખેતી એનામાં ચાર પાંચ ભાગ પડી ગયા છે, એનામાં ટૂંકી જમીનમાં આપણે ખેતી કરવી છે. પાણી ઓછું છે, પાંચ ભાઈઓ ચાર ભાઈઓ વખતે એકાદ કૂવો છે, કાં તો નાનો મોટો બોર છે, એનામાં એકાદ નાનો ટુકડો પાણી પી શકે એટલી વ્યવસ્થા છે ને આપણી પાસે બાકીનું ખેતરમાં પાણી વ્યવસ્થા થઈ શકે એમ નથી. તો શું આપણે વિચારી નહીં શકીએ કે આપણે ટપક પદ્ધતિ કરી શકીએ, જેને કારણે બધા ખેતરમાં તમે ટપક પદ્ધતિના માધ્યમથી બધા ખેતરમાં ઓછા પાણીએ ઓછા ખર્ચે ખાતર પણ નહીં લાવવાનું ને એમાં એના બેરલમાં ખાતર દવા નખાઈ જાય ના બધા જ છોડોમાં ટપક પદ્ધતિના માધ્યમથી પાણી પહોંચી શકે છે અને આપણે સારો ઉપજ લઈ શકીએ છીએ. બાકીની જમીનમાં આપણે પાણી નથી આપતા, ખાતર નથી આપતા, જે છોડ છે આપણો રવિ પાકનો એનામાં આપણે સીધા એ કરી શકીએ. ફુવારા પદ્ધતિ પણ એવી છે, સરકારશ્રીની અનેક યોજનાના માધ્યમથી કાયમ કહેવાય છે કે ફુવારા પદ્ધતિ અપનાવો, પરંતુ આપણે તો બધા જ જમીનમાં પાણી પાવું છે.